કિનારક બનાવી કમ્પ્લીટ.
મારા એકલી નો.
પણ ગેંડા જેવી થાય ખાઈ ખાઈને.
આ મમ્મી આને કે કેતો.
લખી લખમી ત્યાં આ તો મમ્મી ખતરો હાંડિયા જેવો.
એ પેલા ભણતા એવી હતી.
હા, હાંડિયો ભીખો છો નો બેવડો વળી ગયો હોય. આને કામ આટાણે મેં હુસતો હોય તો એ હાવડે હાવડે પંખા ફેરવે મમ્મી. ગરમી થાય તો ચાલુ કરી દો પંખો. છે ને આ દિવાલ છે, આ દિવાલ આને પાછળ પાછળ મંદિર છે, અને પાછળ મંદિર છે આગળ થોડું જાતા આગળ, એટલે આ દિવાલ આ વડી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:45 જેવું અને આજે પણ આપણે વાળીએ છે ને થોડાક 5-6 છ આપણે ફિટ કરવાના બાકી છે ને પીવીસીને, તો એ કરવા જવાનું છે એટલે વહેલો ઉઠો. હાલો તો પહેલાં આપણે ચા પાણી પી લઈએ, કેમ કે હજી તો ઉઠો છે, થોડી વાર લાગી. હાલો તો સોનલબેન એક બે દી રોકાવાનું છે તો અહીંયા સોનલબેન ચા બનાવે, હાલો ત્યાં જઈને અમે બ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો સોનલબેન આપણા માટે સ્પેશિયલ કોફી બનાવી. આ બે દી કોફી બની છે, કેમ કે સોનલબેન રોકાવા આવ્યા ને બે દી કોફી પી લઈએ, બીજું શું એક જરાક આપજે
હવે ખોટું બોલે, પીતો જ નથી બનાવી દીધો એ પીતા. કાલ તો બનાવી દો એ નતા પીતા.
ને. એક અહીંયા આવી જો પી એની તો ટેવ છે, આમ કેમેરા આવે ને એટલે હતાઈ જવાની.
હાલે એ બે થોડોક ટાઈમ છે, પછી નહીં હતા.
હું સારું ને મજામાં ને?
મજા આ જય મજા.
હે આનો કકરા જરાક સંભળાતો છે સાહેબ, સાહેબ મોટર હાલે ને એટલે. હાલો તો કોફી પી લઈએ ભાઈ, બીજું કામ, અને પછી જવાનું છે આપણે વાડીએ. એક તો આ વડલામાં પેપડા પાક્યા ને હાવ ઢેગલો, તે આખો દિવસ એકલા ખેરી ખેરીને જોઈએ ઢેગલો કરી દે.
આખો જ વારો.
નહીં આ એમ કે હું નેવરી છે ને તે આખો દી વાયરા કરું. હા તેમાં હું જો શેકલા બિચારા ગોરામાં એકવાર આવે ખાય, એમાં બીજું શું હોય, ભરાય લે. કાં લેખીમાં મેં તો જો આ વડલામાં પેપડા આવ્યા, આખો દી શેકલા બિચારા ખાતા હોય કે તે શેકલા આખો દી પેપડા ખાય ને હું નેવરી છે ને તે કે આખો દી વારું કે એમ કે. હાસી વાત કે ખોટી વાત?
એ તો હાસી વાત છે, પણ સાયા વિના લે.
પણ શેકલા ખાય તો ખરા ને મમ્મી. અહીંયા અમારા વડલા જ છે ભાઈ આખા, જો અહીંયાથી આમ સુધી. કાં લેખીમાં તું શું કરે લેખીમાં ટાણે એ લાકડીની ભીહું, બીજું કામ હોય થાય ભાઈ.
મારે પાસે શું હોય?
હાલ તો આમાં પડ્યું કદડો. હાલો હાલો બધી હારે રાખો, બીજું કામ. હાલો હું જાઉં વાડીએ. તો ફાઇનલી આવી ગયો છે વાડીએ પાણી વાળો. અડદમાં પાણી પણ પૂરું થવા આવ્યું અને આપણે જે પીવીસી નાખતા હતા લાઈનનું એ પણ આપણે કમ્પ્લીટ નખાઈ ગયો અને જેસીબી પણ હોય. અને આપણે ત્યાં વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે યાર ત્યાં ટાઈમ જ નહોતો મળતો. તો જો આપણે કુકસવાડાની સીમમાં જે આપણો અડદ છે ને તેમાં પાણી વાળો આવ્યો, બધા છેલ્લા ક્યારામાં જાય ને એક ક્યારો બાકી છે એટલે આપણો અડદ પૂરા. અને વાં એક છે ને એલું બેઠું કેવા કેવાય ઉલ્લુ કહેવાય ઉલ્લુ. હાલો તો આપણે ઉલ્લુની મસ્તી કરી. હવે એ તમને ઉલ્લુ એટલે શું છે ને કે હવે તમે છે ને વ્લોગમાં જોઈ લેજો. બટા ઉલ્લુ 3 વાગી ગયા, ઉઠી જા. તાર કાકો તને સા લઈને ઉઠ.
આખું ખોલ્યું કઈનો બેઠો હું, પાણી વાળો આવ્યો ને તઈનો આંબે ચડીને મારો બેટો. લેખીમાં અહીંયા છે ને તરબૂચ સુધારે તો લેખીમાં ખાય તરબૂચ. ક્યાંથી લઈએ મમ્મી?
સોનાની.
સોનલ બેન અહીંયા થયા. આ ટેટી, આને ટેટી કહેવાય, ટેટી. હાકા ટેટી કે ખાલી ટેટી મમ્મી?
ખાલી ટેટી, હાકી ટેટી બીજી હોય.
હાકા ટેટી બીજી હોય ને?
એ શાક કરવાની હોય તારે.
પેલા હાકા ટેટી, હાકા ટેટી બહુ કરતા આપણે ઝીંકા હતા.
આપણે તો કોઈ દી જિંદગીમાં હોય નહીં.
લખી મને હાથમાં નાખી નામ તો લખી ગયેલ છે તે? લખી લખમી.
લખું.
ત્યાં આ તો મમ્મી ખતરો હાંડિયા જેવો.
એ પેલા ભણતર એવી હતી.
હા, હાંડિયો ભીખો છો નો બેવડો વળી ગયો હોય એવો છે કે ના? શું કા હે હે
મોઢું શું છે ને મેં તો તારું ઉપડી ગયું.
કેવાનું?
આનું મોઢું શું છે ને એમાં તો તારું ઉપડી ગયું.
હા, એવું છે.
તો
લખમી, એ લખમી ક્યાં મમ્મી કરે એવું તું ટેટુ? ક્યાંય કરે એવું તું?
એ કોઈ ભણાવતા નહોતું.
પણ ક્યાં? પણ અમે યાદ છે કઈ તને કે નથી યાદ? ક્યાં?
ઘેર જ ત્યાં મારા બાપા. હા, તે કાં એ કોક ઇન્ડિપેન્ડન્ટ અક્ષર કરી દીધો. હવે ત્રણ વાળો આવ્યો ને એ માથે માથે તે એ એવો પેલા એવો તો ખરી.
હા, ખોટી નાખ્યું. એની માથે માથે ખોટી જ નહીં. હાંડિયા જેવું છે પણ
પણ એ ભણેલ હોય તો એને ખબર હોય ને.
હવે હાસી છે.
રાજા વાળો આવ્યો હતો.
અહીંયા જો કેળાનું શાક બને. અહીંયા જાંબુ પડ્યા, જાંબુ ખાવા હોય તો બધા લઈ લો ભાઈ. હાલો તો યાર થોડીક વાર પછી આપણે વ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. બાકી અહીં યાર વ્લોગ લાંબો કરી નાખશે બધા.
બોલે ખોટું.
ખોટા ખોટા મને શું તારો? ખા પછી ઉતારો. પેલા એટલો ખાઈ લે પછી ઉતારો. જલ્દી ખાઈ લે, ખાય ઝટકે.
ના, નથી ખાવું તો. આ કોઈ ખાવી નથી.
હા સર, જલ્દી કરતા પછી સરખો વીડિયો આવે.
હા, ના, નહીં ખાવી.
હવે હારી નથી લાગતી. જલ્દી ખાતે રાખની ઉતારવો હોય તો.
ખોટું બોલે પાછું
હાથમાં ઉતારી લીધો.
ખોટો છે.
આ સોનલ એમ કે હું જાંબુ ખાઉં તો વીડિયો નહીં બનાવું, હું જલ્દી ખાઈ લે પછી બનાવું. પણ મેં વ્લોગ પેલા ચાલુ કરી દીધો.
ખોટો કોણ બનાવે?
ઓલા કે કહે છે ને કે ભાઈ બીનું કે હોય ને ભાઈ એને વાંદરાવ ન કહેવાય.
સહી પકડે હૈ.
પણ તો હાસુ કા લોહીના જેવું લાગે. જાંબુ ખાતું તું જો. આ એ દૂધ ને એ દૂધ બે ઠેકાણે ક્યાં? બે બે ઠેકાણે ક્યાં દૂધ રાખ્યા?
આ દૂધ છે, કાલ આપણે પ્રસંગ છે અહીં ગઈ તે બાપે.
અહીંયા ગરમ કરે, અહીંયા દૂધ. અહીંયા અમારે સુરાપુરા છે ને, આ દિવાલ છે, આ દિવાલ એ આને પાછળ પાછળ મંદિર છે, આને પાછળ મંદિર છે આગળ થોડું જાતા આગળ.
કાલ આપણે
એટલે આ દિવાલ હા વડી નહીં, એનાથી પાછળ થોડું ત્યાં મંદિર છે ને, ત્યાં જમવાનું બધું હોય ને એટલે ત્યાં જવાનું છે ને, ત્યાં દૂધ રાખ્યું.
દેહી તો આપણે જમવાની મજા કંઈક અલગ જ હોય.
તું તારું કામ કર, તું તારું કામ કર. અહીંયા હે પાછી લે.
દેહી તો આપણે જમવાની કંઈક મજા કંઈક અલગ જ હોય. બરોઈ તો અમે આવી જ જઈએ.
આમ જો, આમ આમ જો તો
મને બધા પૂછતા હતા, મને અહીંયા જમવાનું છે તો તું આવી ગયો?
મૂડ
હું ના બાબા, એવું કઈ નથી. એ રોકાણી, હું કહું એ હાટું કદું રોકાણી કે જમવાનું છે.
હા એ ભાઈ શું. હાલો ભાઈ, તો જમવાનું હમણાં બની ગયા ને આડી જમી લેવું, બધા આવો જમવા, બીજું કામ કા બરાબર ને?
બરાબર બરાબર.
હાલો તો ભાઈ થોડીક વાર પછી આપણે જમવાનું થાય ને પછી પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. આમ કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કે કરી દેજો ભાઈ.
ખાતા જમ ખાવું થોડું થોડું.
બધા બેસી ગયા છે જમવા, મેં જમી લીધું પછી વ્લોગ ચાલુ કર્યો, કારણ કે પછી ભૂલાઈ ગયું હતું વ્લોગ બનાવવાનું. ના પેપડા જોઈ ખરે એવું જ લાવમાંથી તો ઢીગલો થઈ ગયા. હમણાં લેખીમાં છે ને છેલ્લા ઘરમાં છોકરા હાંસવે એ જો આ રૂમમાં જઈએ લેખીમાં પાસે આપણે. લેખીમાં ઘૂઘરા વગાડે બેઠી બેઠી.
બાઈ દ્વારકાને માર્ગ જો, હાલો મીરાબાઈ
મીરા શું કરે મીરા? આના આના મીરા છે.
માર્ગ
મમ્મી ગીતે હું ગાય મીરાબાઈ નું.
દ્વારકાને માર્ગ તાબાલુ
મમ્મી આમ જો બોલમાં તારો અવાજ એવો છે ને એમાં કોકાડી કહે કે આ કોણ કે રાયડું નાખે.
કે
હાલો ભાઈ તો ઘડી મીરાને રમાડી ગઈ યાર. આને કામ આટાણે મેં હુસતો હોય તો એ હાવડે હાવડે પંખા ફેરવે મમ્મી. ગરમી થાય તો ચાલુ કરી દો પંખો. પણ એમાં છે ને એક શેડો આપણે છોડાવી નાખ્યો હતો, કેમ કે આ લેપું ભેગો હતો ને એટલે છોડાવવો પડે શેડો. ને લેખીમાં તો ગંધારી હાવ મમ્મી.
તમે લાંબા છે ને?
હા ના, હું તો હિંકો છે તારા કઈ પાડું હું મમ્મી, મારી ઇજ્જત હું તો ત્યાં આમાં.
તમે લાંબા છે ને? આવા નાના જરા પીછ લો. તમે કે ખેતી મૂલી છે લે.
મમ્મી બેને હા મૂલી રાખ્યું.
હાલો તો કોમલબેને અટાણે મેં સ્પેશિયલ કોફી બનાવી. કિનારક બનાવી કોમલ?
મારા એકલી નો.
પણ ગેંડા જેવી થાય ખાઈ ખાઈને.
આને આ મમ્મી આને કે કેતો આઈ કોની કહેતી ગેંડો ગેંડો મારવા નથી બાકી લેતા હોય.
એ હું કે કા છો ને રોજ પણ હવે તો ઓછું ખા કોમલ. હાલો ભાઈ, બે બે અમારે બેન સમાધાન થઈ જાય, પેલા ચા પી લઈ.
તારો મારો સમાજ નહીં ગીતા એટલે ગીતા દો.